તો આપણી ગાય છે ફૂલ હીટ ઉપર. આ ગાય છે ફૂલ હીટ ઉપર. મોરલો હવાનો ભૂખ્યો હે, સર્યો નહોતો આજ. આ ગા બહારથી લાયેલા વરસાણીથી. આ આપણે ઘરની ગા કે આ બધા ઘરના જ ગાવડા છે. આ બધી જો, આ બધી આપણે ગાયું ટોટલ આપણા ઢોર. હા હા હા, ક્યાં જતું? શીંગો હાટું થઈને દોડે આ બાજુ ઓલી બાજુ. બાવળની શીંગો અમને બહુ ભાવે. કા કા બાવળની શીંગું બહુ ખાઈ છે ને, બહુ ખાઈ છે ને બાવળની શીંગો. આ નીકળ પછી વાર હે ઉકડાને રમણ ભમણ કરી નાખ્યો રે. જો આ મોરલાની વાસળી, આ મોરલાની વાસળી પણ હારી થતી નથી. આ મોરલાની વાસળી છે ને, જુઓ આ મોરલાની વાસળી છે, ફૂલ મોરલા જેવી લાગે. ગીર કહેવાય, ગીર, ફૂલ ગીર કહેવાય મોરલાની વાસળી. બાકી આમાં આપણા મોરલાના છે વાસરું તો આ એક, આ બે, બેના એનું જ છે અને આ માં ખાળી ગયું, પૂરેપૂરી માં ખાળી દે. બાકી આ ત્રણેય મોરલાના છે, ત્રણ ચાર ચાર ને આ પાંચ, પાંચે મોરલાના. આ મોરલાની જ છે આ વાસળી હતી. આ એક નથી, આ કાબડી રહી, એમાં સોખો ફરાક છે. આ મોરલાની જ છે, પણ એ શું કે કાંકરેજની છે ને, કાંકરેજ ગાયની બબુ કાંકરેજ આવે સરકણ થોડાક, કાંકરેજ થોડાક સરકણ આવે. આ આપણે મોરલાની જ છે વાસળી. બાકી આ બધા રે મહારાષ્ટ્રનો ઓર છે. આ બધા મહારાષ્ટ્રમાં લાયેલા. આ વળી આ બધું ગામડામાંથી લાયેલા, આ ગામડાની, એટલે કે આ નોરના ઢોર ઠેઠ મહારાષ્ટ્રમાંથી આ ઉગાડ્યા હતા. આ ટોટલ આ બધા મહારાષ્ટ્રના. આમનો જન્મ અહીં જ થયેલો. હે તો આ બધી આપણે જ ગાયું છે, આટલી જ છે ટોટલ, આટલી ગાયું છે આમ. શું હે, શું હે? આ વાડો આખો આપણો.
હા, આમાંથી 3-4 ઢોર થઈ ગયા છે. 3-4 એટલે 8 ઢોર થયા છે. અને આજ હીટ ઉપર આવી નવી છે 8મી. 8 ઢોર અત્યારે થઈ ગયા છે. જો એક આ છે મોરલાની લીલડી છે વાસળી. હોજ પણ બહુ ગીર હોય ને, હોજ પણ વાળું બહુ હોય. તમને આમ નીકળો તો તમને ભળી દઈને પાટું ન મારે. બાકી આમાં કાંકરેજ રહીને આ એક આનો ભરોસો નહીં કરવાનો. આ ગમે ત્યારે મારી લે પાટું. કાંકરેજનો ભરોસો નહીં કરવાનો. કાંકરેજ સરકણ જ એટલા આવે. બુબુ જો શેન શેન. હા, જો આગા પાછા આગા પાછા બે આવવા નથી દેતા. હા, દોડ બાજીને. બાજવામાં પહેલો નંબર આવે, એટલે બીજો આવે બાજવામાં. માથાકૂટવાળા બહુ. જો એક આમ છે ભૂર્યું, એક ઘા નથી આવી લાગતી. હા, પણ ખંજોળો ના આવ્યો તને? હે, લે લે લે, તો ખંજોળો આવ્યો, ખંજોળો આવ્યો એવું લાગે. હા હા, આવું હાલ. અને આ ગા રહીને એની મતે એના થઈ જાય. બોલો, અચ્છા તાવ બોલો. અરે એને બટકું ભરી લીધું છે, ઊભી થઈ જાય. હા હા, આસળમાં એને એને બટકું ભરી લીધું આ ગાય. હા, ઊભી રહે. હા હા, પાટું મારવા મેં પહેલો નંબર આવો તો એ રિક્સ તો લેવું પડે જોવા માટે. હા, તું મારતી નહીં પાટું. આ જ બેરામાં ગણાય, આ ગીરમાં ન ગણાય, અધ બેરું ગણાય. એટલે ગીરમાં ગણાય હોજાતી હોય. આ જો આ પછી ગીરમાં આવે આપણે. જો છે કંઈ હોજ પણ એવું આવે એમ. ગીર ગાયનું હોજ પણ બધા જ સારું આવે. શું હે આગી પછી ના થઈ. ચાલ હાલ, બે વાગે હક લેવા દે. હે હારી જો ને, મારી મારી કરે એમ તેમ થાય ને, બેહવા દેતું ન, બીજામને ઊભા કરે. હા, જો એક બીજું ઊભું કર્યું પડે. બીવે હા ગાયથી બધા. ઊભું થઈ ગયું. હા, રોજ રોજ. આ જો વાસળી તો કેટલી હોજી એમ જો છે ને. એટલે ગીરમાં આમ હોજ પણ સારું આવે.
હે, આમાં આપણે એકથી એક ગાયના નામ મૂકેલા છે, ટોટલના નામ. આનું નામ હોડી છે, પછી આપણે માકેડ, પછી આપણે હિરણ. આનું નામ રાખ્યું છે આપણે ભૂરી, કારણ કે એની માનું નામ ભૂરી. ને તારું પરિચય દેવાનું બાકી છે. પછી આનું નામ છે આપણી બાહોળ, બાહોળ. ને આ પછી હિરણનો નોર છે, આ હિરણનો નોર છે, આનું નામ હિરણ જ રાખ્યું. અને આ બેઠી આપણી મોરલી, આનું નામ મોરલી. આ ગોમતી, આ બેઠીનું નામ ગોમતી. આનું જે નામકરણ નથી કરેલું, આ વાસળી બેઠીનું નામકરણ, એનું નામકરણ કરવાનું, પણ એ વિયાઈને તાણે એનું નામકરણ કરવાનું, બાકી તા લગી એનું નામ નથી પાડવાનું. આનું નામ હિરણ, આનું નામ હિરણ. તારું દઈ દીધું, તારો પરિચય થઈ ગયો. લે, આવડી મોટી ધાવે છે રે રે રે. તો આ બે, આનું નામ હિરણ જ છે. તો આ બે છે બેનું, આ ના બે જો કેટલો ફરક લાગે, એમાં નામાં કેટલો ફરક. પછી આ વાસળીનું નામ આપણે ન પડ્યું, આનું નામ પાડવાનું છે બાકી. હા, હજી વિહાય તીડિયાનું નામકરણ કરવાનું. અને આ બેઠી છે એ આપણે પિયોળ, આનું નામ પિયોળ, આનું નામ કાવેરી, આ કાવેરી, આનું નામ કાવેરી. પછી આનું નામ હિરાળ નથી, હિરણ નહીં, હિરાળ છે નામ આનું, હિરાળ. આનું નામ છે બાવો, આનું નામ છે હિરણ. જો કે એ ગીરની બેન જ છે એ. આનું નામ નામકરણ કરવાનું બાકી છે. આનું નામ છે રોજ, રોજ છે આનું નામ, રોજ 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 રોજ. આનું નામ છે રોજી. રોજી નામની એક જ છે આપણે. આનું નામ તો કહી દીધું, માઇકેડ છે આનું નામ. આનું નામ હિરણ છે. હિરણ નામના વધારે આપણા પાસે. તો મોરલો એક જ છે. મોરલાના પરિવારમાં કોઈ નહીં ઓમ ગણો એટલે ઓમ ઈનો પરિવાર ને ઓમ ઈનો પરિવાર નહીં મોરલાનો. હા, આનું નામ ભૂરી. હમણાં ભૂરી દેખાડીને બે ના સારી. આ બે માં દીકરી, આ આની જ દીકરી છે. તો પછીના બ્લોગમાં, કારણ કે અહીં પડખે કથિયા ચાલુ છે, પછીનો બ્લોગ પછી બનાવશું.